જય માતાજી મિત્રો, I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ, મસ્ત છે, સ્વસ્થ છે અને તંદુરસ્ત છે. અને એ જ સાથે એક આજ નવા વ્લોગમાં, નવા વિડીયોમાં અને નવા સફરમાં તમારું હાર્દિકથી હાર્દિક સ્વાગત કરું છું, હું અને મારું 441 ગ્રુપ. તો આપણે હાલ છીએ અમરેલી અને આપણા ફાર્મ ઉપર છે. નાહી ધોઈને ફ્રેશ થયા છીએ અને મહાદેવનો બોલાવો આવી ગયો છે. માતાજીની આશીર્વાદથી આપણને એક લાવો મળ્યો છે મહાદેવના દર્શન કરવાનો. તો આપણે જઈ રહ્યા છીએ આજના વ્લોગમાં. આજના વ્લોગ છે અને આ જે સફર છે એના નહીં ને નહીં તો દસક પાર્ટ અને ભાગ બનાવીશું, કારણ કે એક અથવા બે અથવા ત્રણ ચાર વ્લોગની અંદર અથવા ત્રણ ચાર ભાગની અંદર બધું કેચઅપ નહીં કરી શકીએ. આપણે જઈએ છીએ એક મહિનાની ટૂર ઉપર, એક મહિનાના સફર ઉપર, 30 દિવસના સફર ઉપર જઈ રહ્યા છીએ કેદારનાથ મહાદેવ. તો અત્યારે હાલ આપણા ફાર્મ ઉપર છે અને ગ્રુપનું આયોજન થયું અને નક્કી થયું, નાહી ધોઈને ફ્રેશ થયા. હાલ હતા આપણે સુરત, પાછા રિટર્ન થયા અને ફાર્મ ઉપર આપણે નક્કી થયું, મહાદેવની રજા મળી તો ગ્રુપ બધું એમનું પેકિંગ કરવા ગયું છે સૌ સૌના ઘરે અને આગળ બધા ભેગા થઈ નાસ્તા પાણી કરી અને ત્યાર પછી આપણે નીકળશું મહાદેવના દર્શન માટે, કેદારનાથ ધામ માટે. તો એની પહેલા કેટલું રસ્તામાં શું શું આવે છે, કઈ રીતનું લોકેશન છે, ક્યાં ક્યાં મંદિરો આવે છે, ક્યાં ક્યાં ધામ આવે ને ગોલ્ડી બાપુ આપણી સાથે છે. બાપુ હાઈ કરે છે. તો બન્યા રહ્યો 441 ગ્રુપ સાથે. એકદમ નાહી ધોઈને ફ્રેશ થયા છે અને જે કપડા ચેન્જ જ કર્યા છે, પણ એક નવા સફર માટે અને લાંબી ટૂર માટે નીકળી રહ્યા છીએ. તો તમારું અમારી સાથે રહેવું બહુ જરૂરી છે. તમારા આશીર્વાદથી મહાદેવના મંદિર સુધી, કેદારનાથ ધામ સુધી અમે પહોંચવાની પૂરી કોશિશ અને જેટલું રસ્તાનો કેચઅપ થશે, કવર થશે એટલું હું તમને બ્લોગની અંદર બતાવીશ. પણ આ સફરને આ ટૂર માટેના અમારા 10 થી 15 ભાગ બનશે. બધા પાર્ટને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, aju_parmar_441. તો બતાવું છું તમને અમારો એક નવો બ્લોગ, નવો રસ્તો, નવો સફર. જય માતાજી.
જય માતાજી મિત્રો, તો જોઈ શકો છો કે હવે આ ગ્રુપ બધું ભેગું થઈ ગયું છે અને કરવા બેઠું છે નાસ્તો અને
કુવાસ્યું બધું નાસ્તો બનાવે છે, કરે છે.
નાસ્તો કરવા બેઠા છે. અહીંયા બાપુ છે, અહીંયા લાડુ છે.
આ ચૂરમાના લાડુ છે, હાલો જમવા.
જોઈ શકો છો આપણું ફાર્મ છે, સ્વિમિંગ પુલ. અને જય માતાજી મિત્રો, તો જોઈ શકો છો આપણી પેલી ગાડી અને આની અંદર છે બાપુ, ગોલ્ડી બાપુ. આપણે બેડ બનાવેલો છે. આ છે આપણી બીજી ગાડી.
જય માતાજી.
જય માતાજી.
અચ્છા, આપણે ત્રીજી ગાડી. જય માતાજી. અચ્છા, આપણી ચોથી ગાડી. જય માતાજી. જોઈ શકો છો, આ છે આપણું ઘરેણું, સોનું જે ગણો એ. આ છે આપણી પાંચમી ગાડી, ગ્રુપના મેમ્બર. જય રામાપીર. જોઈ શકો છો, આટલી ગાડી લઈને આપણે જઈ રહ્યા છીએ કેદારનાથ મહાદેવના દર્શન કરવા. આમાં સ્પેશિયલ આપણો રસોડાનો સામાન છે બધો. અને હવે તમે આપણે હાઈવે ચડી ગયા છીએ. આપણે બનાવ્યો છે બાપુનો બેડ, જોઈ શકો છો. અને આપણે હવે બેસી જઈએ ડ્રાઇવિંગ સીટ ઉપર, માતાજીનું નામ લઈ. જય ગોલ્ડી બાપુ, મયુરભાઈ. આપણે જઈએ છીએ કેદારનાથ મહાદેવના મંદિરે. ગોલ્ડી બાપુને પણ લઈ જઈએ છીએ. બનાવ્યો 441 ગ્રુપ સાથે. રસ્તાનો નજારો, રસ્તાનો આનંદ, ક્યાંથી હાલીએ છીએ, કઈ રીતે હાલીએ છીએ અને 10 પાર્ટ, હું 10 ભાગ બનાવીશ, એમાં બધું તમને બતાવીશ. બનારો 441 ગ્રુપ સાથે, મળીએ છીએ.